વાત સત્યની, વાત વિચારોની. Rajdeepsinh Jadeja, આવી ટેગલાઇન રાખવા પાછળનું કારણ?
અત્યારના યુગનું જે સત્ય છે ક્યાંક ને ક્યાંક છુપાયેલું છે, તો અમે તેમને બહાર કાઢી ઉજાગર કરવાનો એક પ્રયત્ન કરીશું.
Talk with Rajdeepsinh આવો શો ચાલુ કરું એવો વિચાર ક્યાંથી આવ્યો?
નવી નવી વાતો જાણવી અને વ્યક્તિઓ સુધી પહોંચતી કરવી, આ વિચાર ઘણા સમયથી આ મારા મગજમાં હતો.
આપ આપણા દર્શક મિત્રોને શું કહેવા માંગશો?
જયદીપભાઈ, દર્શકો છે તો જ આપણે છીએ. અમને અને અમારી ટીમને પણ ખૂબ વહાલ અને ખૂબ પ્રેમથી આવકારે, સ્વીકારે અને આવો ને આવો સપોર્ટ બનાવી રાખે.
વાત સત્યની, વાત વિચારોની. સ્વાગત છે આપનું ટોક વિથ રાજદીપસિંહમાં. આજે આપણી સાથે જોડાયા છે Rajdeepsinh Jadeja. He is the CEO and founder of Jadeja Brothers Gain Services Private Limited Company and Jadeja Brothers Charitable Trust. Rajdeepsinh, આપના જ શોમાં આપને આવકારું છું. Rajdeepsinh, આટલી વ્યસ્તતા, આટલા જિલ્લામાં આપની ઓફિસીસ અને આટલા કામો વચ્ચે આ ટોક વિથ રાજદીપસિંહ આવો શો ચાલુ કરું એવો વિચાર ક્યાંથી આવ્યો?
સૌપ્રથમ તો આ શોના માધ્યમથી નવી નવી વાતો જાણવી અને વ્યક્તિઓ સુધી પહોંચતી કરવી, આ વિચાર ઘણા સમયથી આ મારા મગજમાં હતો. પણ આપે કીધું એમ ક્યાંક ને ક્યાંક આટલા બિઝનેસ ચલાવવાના કારણે જે વ્યસ્તતા છે તે વ્યસ્તતાના કારણે આ વિચાર દબાયેલો હતો. બટ હવે મને એવું થયું કે ક્યાંક ને ક્યાંક આપણા વિચારો, આપણા શોખ આમ દબાઈ અને મરી ન જવા જોઈએ. ત્યારથી મેં નક્કી કર્યું અને ત્યારબાદ આ શોની ટોક વિથ રાજદીપસિંહની શરૂઆત કરી અને આપની સમક્ષ રજૂ કર્યો છે.
ક્યા બાત હૈ.
બીજી વાત કે મારા જે રોજિંદા કામકાજ છે, જે રૂટીન છે, લેપટોપ, કોમ્પ્યુટર, પેપર્સ, ફાઇલ્સ અને એની એ ઓફિસની ચાર દિવાલો, તે વચ્ચે ક્યાંક ને ક્યાંક મને હવે ગૂંગળામણ સર્જાતું હોય ને એવું ફીલ થાય છે. એટલે મેં નક્કી કર્યું કે આ ગૂંગળામણમાંથી બહાર આવવા માટે નવા નવા લોકોને મળી અને નવી નવી વાતો સાંભળી અને નવા નવા વિચારો સાથે મારા જીવનને અને મારા બિઝનેસને એક નવી ઊંચાઈ મળશે તે શુભ વિચાર સાથે મેં આ શોની શરૂઆત.
સારો વિચાર છે. આપણા સાહિત્યમાં કીધું છે ને કે ભલે ઉગ્યા ભાણ બાણ તિહારા ભામણા, મરણ જીવન લગમાન રાખજે કાશ્યપ રાઉત. આજે આપણો શો ચાલુ કર્યો છે, એનું એક માળખું શું હશે? કોઈ ચોક્કસ પ્રકારની શૈલી આપ અનુસરવાના છો કે તમારા મગજમાં કંઈક બીજો જ વિચાર છે?
શૈલીને લઈને તમે કંઈ વિચાર્યું નથી, પણ આ શોના માધ્યમથી, એટલે કે ટોક વિથ રાજદીપ સિંહના માધ્યમથી અમે એક એવું નક્કી કર્યું છે કે આપણે સિરીઝ વાઇઝ વીડિયો બનાવીશું. જે તે વ્યક્તિઓને, જે તે વિષયના વ્યક્તિને મળી અને એક સિરીઝ વાઇઝ કામ કરીશું. અને ફોર એક્ઝામ્પલ સિરીઝનું નામ આપું તો ફ્રોમ ઝીરો ટુ હીરો નામ આપીને આવી કંઈક સિરીઝ અમે બનાવીશું કે જેમાં ઝીરોથી કોઈ હીરો બન્યા હોય, જેણે શૂન્યમાંથી સર્જન કર્યું હોય, કે જેમણે જેમના મહેનત કરી અને એમનું નામ રોશન કર્યું હોય, કે જેમની પાસે કંઈ નથી અને આજ ઘણું બધું છે, તો એવા વ્યક્તિઓને મળીશું, એવા વ્યક્તિઓ સાથે વાતચીત કરીશું અને એમના એપિસોડ બનાવી અને આ શો દ્વારા અમે પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કરીશું.
ક્યા વાત હૈ! ક્યા વાત હૈ! મીન્સ કે જે કાંઈ શૈલી છે, સ્પિરિચ્યુઆલિટી છે, બિઝનેસ છે, તમે વાત કરીએ એમ કે ઝીરો ટુ હીરો, આ બધી જે શૈલી છે એને આપણે આવરી લઈશું.
આવરી લઈશું.
બીજો મને પ્રશ્ન એ છે મગજમાં કે વાત સત્યની, વાત વિચારોની, આવી ટેગલાઇન રાખવા પાછળનું કારણ?
અત્યારના યુગનું જે સત્ય છે, ક્યાંક ને ક્યાંક છુપાયેલું છે, તો અમે તેમને બહાર કાઢી ઉજાગર કરવાનો એક પ્રયત્ન કરીશું. વાત વિચારોની, તો અવનવા વિચારો સાથે કંઈ નવું લાવી અને દર્શકો સુધી પહોંચાડવાનો પણ અમે પ્રયત્ન કરીશું. વાત વિચારોની, આ શોના માધ્યમથી વાતને નવી વાચા આપીશું, નવી દિશા આપીશું અને શબ્દરૂપી નવી કાયા આપી અને વેગ આપીશું.
રાજદીપસિંહ, આ શોનો આપણો પહેલો વીડિયો છે. આ વિડીયોના માધ્યમથી આપ આપણા દર્શક મિત્રોને શું કહેવા માગશો?
જયદીપભાઈ, દર્શકો છે તો જ આપણે છીએ. દર્શકો ખૂબ જ પ્રેમ અને વહાલ વરસાવી રહ્યા છે, ત્યારે દર્શકોને એટલી જ અપીલ છે કે અમને અને અમારી ટીમને પણ ખૂબ વહાલ અને ખૂબ પ્રેમથી આવકારે, સ્વીકારે અને આવો ને આવો સપોર્ટ બનાવી રાખે.
Yes, certainly, because their love, their support, their suggestions and their advices matter for us. Thank you very much, Rajdeepsinh.
Thank you, thank you, Jaydeepbhai.